નમસ્કાર, આજે અમે તળાજાની અંદર હાયજિન રેલીનું આયોજન કર્યું છે. આ રેલી પાછળ એનો એક સંદેશ છે જાગૃતતાનો. આજે બહેનો માસિક ધર્મને પાપ સમજે છે, ઘૃણાની દ્રષ્ટિથી સમાજમાં જોવામાં આવે છે અને આના જ કારણે, જબકી માસિક ધર્મ એક બાયોલોજિકલ પ્રોસેસ છે, સિમ્પલ પ્રોસેસ છે, એમાં કોઈ શરમ સંકોચની જરૂર નથી. પણ સમાજની અંદર આજે શરમને કારણે ઘણી બધી બહેનોને ગર્ભાશયના મુખના કેન્સર, ઘણી બધી પ્રોબ્લેમો, પીસીઓએસ, આઈવીએફ સેન્ટરો આજે જે ખુલી રહ્યા છે, એવી ઘણી બધી દિક્કતોનો સામનો કરવો પડે છે. મહિલાઓને એમાં માન સન્માન મળે એના હેતુથી અમે આજે આરસીએમ પરિવાર દ્વારા રેલીનું આયોજન કરેલું છે અને મહિલાઓમાં જાગૃતતા આવે કે ભાઈ, માસિક ધર્મ કોઈ પાપ નથી, એને અંદર જાગૃતતાનો સંદેશ લઈને આજે રેલી નીકળી છે.
ભારત માતા કી.
નમસ્કાર. આજ મને જણાવતા બહુ ખુશી અને ગર્વ અનુભવ થાય છે કે આજ પૂરા ભારતમાં આરસીએમ દ્વારા રૂપાંતરણ યાત્રા નીકળી રહી છે, જેમાં ગલીએ ગલીએ, શહેરે શહેરે, ગામડે ગામડે અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે. જેના એક ભાગરૂપે અમે પણ આજ તળાજામાં મેન્સ્ટ્રુઅલ હાઇજીન એટલે કે માસિક ધર્મ દરમિયાન રખાતી સ્વચ્છતા, વુમન મેન્સ્ટ્રુઅલ હાઇજીનની આજ રેલી કાઢવામાં આવી છે. અને વુમન મેન્સ્ટ્રુઅલ હાઇજીનની રેલી અમે નૈના મેમ શિયાળના નેતૃત્વ હેઠળ કાઢવામાં આવી છે. Thank you. જય આરસીએમ, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી.
તળાજાની અંદર જે હાઇજીન રેલીનું આયોજન સાહેબની દ્વારા થયું છે, તો એ હાઇજીન રેલીમાં અમે આજે ભાગ લીધો છે. આજ ખૂબ ગૌરવ અનુભવીએ છીએ અને બહેનો સુધી એ જ મેસેજ પહોંચાડવાનો છે કે માસિક ધર્મ કોઈ પાપ નથી અને માસિક ધર્મ કોઈ આપણી માટે પીડિત નથી. માસિક ધર્મ હશે તો જ સૃષ્ટિનું સર્જન થશે. અને બહેનોને એ જ મેસેજ પહોંચાડવા માંગુ છું કે કિશોરની અંદર પ્રોડક્ટ બધી બહુ સારી આવે છે અને એ પ્રોડક્ટનો બધા બહેનો ઉપયોગ કરો. આપણે તળાજા તાલુકાની અંદર હેતલબેનનું પીયુસી છે, તો પીયુસીની મુલાકાત લ્યો અને ત્યાંથી ઉડાનનો સામાન ઘણો બધો મળી શકે છે. અને આજે હું એક નિર્જરા અચીવર છું અને મને ખૂબ ખૂબ એક પહેલું ભવ્ય આયોજન અહીંયા હાઇજીન રેલીનું બેનની દ્વારા થયું છે, તો આજે અમે બધા બહેનો
નમસ્કાર, મારું નામ છે ડિમ્પલ નિમાવત. હું ભાવનગરથી આવું છું. અમે અહીંયા એક ભવ્ય હાઇજીન રેલીનું એક આયોજન કરેલ છે, જે સમક્ષ અમારી સાથે આટલા બધા તમે જોઈ શકો છો, ભાઈઓ પણ હાજર છે, અમારી બહેનો પણ અસંખ્ય સંખ્યામાં અહીંયા હાજર છે. અત્યારે ઘરે ઘરે આપણે જે માસિક ધર્મ જે સ્ત્રીઓને આવે છે, એ લોકો કોઈને કહેતા નથી, એકલું સહન જ કરે છે. એની માટેની જ અમારી આ રેલી છે કે આપણે અત્યારે જાગૃત થવાની જરૂર છે, કોઈએ સહન કરવાનું નથી અને બધાએ બધા લોકોને શેર કરવાનું છે. એ પ્રોબ્લેમ માટે જ અમે લોકો અહીંયા આવ્યા છીએ. કોઈએ શરમ અનુભવવાની જરૂર નથી. માસિક છે તો જ આપણે છીએ. સૃષ્ટિનું નિર્માણ પણ એમાંથી જ થયું છે. એની માટેનું આ મહત્વ સમજવા માટે અમે લોકો આ બધા ભેગા થયા છીએ અને તળાજામાં ભવ્ય રેલીનું આયોજન કરે છે. એના નેતૃત્વ હેઠળ અમે આ કામગીરી કરી રહ્યા છીએ, જેનો અમને ફૂલ સપોર્ટ છે. એની માટે અમે એનો આભાર અનુભવીએ છીએ કે સ્ત્રીઓને જાગૃતતા લાવવા માટેની આ સંસ્થા એક ઊભી કરેલી છે, જેમાં અમારી જેવી સ્ત્રીઓને અમે શરમ અનુભવીએ છીએ. એની માટે અમને એવી સરસ તો એ લોકો માર્ગદર્શન હેઠળ અમે કામ કરી રહ્યા છીએ કે અમને એક એવું પ્લેટફોર્મ મળી ગયું છે કે અમે આમાં અમારા જે કહેવાય ને કે અભિપ્રાય આપી શકીએ છીએ, માર્ગદર્શન લઈ શકીએ છીએ, બીજી પણ બહેનોને અમે એની માટે તૈયાર કરી શકીએ છીએ. તો હવે બહેનો, આપણી માટે જાગવાની જરૂર છે કે હવે મહિલાઓનો સમય આવી ગયો છે, તો તમે લોકો પણ જાગો. તળાજાવાળાને પણ મારી આ જ સંદેશ આપવાનો છે કે તળાજામાં આ રેલી કાઢવાનું મહત્વ ઈ
જય આરસીએમ. આજે હું મેસેજ દેવા માંગીશ કે આ તળાજામાં જે હાઇજીન રેલી કાઢવામાં આવી છે, એમાં જે અમારો સંયોગ છે કે એક સેવા કરવાનો મોકો મળ્યો છે, એક બહેનોને જગાડવાનો મોકો મળ્યો છે કે આપણે જે માસિક ધર્મમાં બહેનો જે પીડાય છે એ ખુલીને વાત નથી કરતી. શા માટે? શા માટે શરમમાં રહે છે? અને જે બહેનો પીડાય છે એ ખુલીને વાત કરે એટલો અમારો સંદેશ દેવા માંગીએ છીએ. જે બહેનો પીડાય છે ને એને આરસીએમ અભિયાન એક એવું છે, જો કહી શકીએ ને કે બહેનોની પ્રોબ્લેમ સોલ્વ કરી શકે એમ છે. તો હું એટલું જ બહેનોને મેસેજ દઈ કે તમે જે જો પીડાશો એને ખુલીને વાત કરો અને તમે વાત કરવાથી નિર્ણય નીકળશે કે તમારું સોલ્યુશન નીકળશે. જે આ અભિયાન એક સોલ્યુશન કાઢવા જઈ રહ્યું છે, આ રેલી એક આપણા માટે ગર્વની વાત છે કે તળાજામાં જે રેલી નીકળે છે એમાં અમને જે બોલવાનો મોકો મળ્યો છે, અમને જે બહેનોને જગાડવાનો મોકો મળ્યો છે, એના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આરસીએમનો કે જે અમને આ મોકો દીધો છે. તો હું એટલો જ મેસેજ દેવા માંગીશ. જય આરસીએમ.
મારું નામ બારૈયા હમીશા છે. સરતાનપરથી હું આવું છું. આજે અમે હાઇજિન રેલી તળાજામાં કાઢીએ છીએ અને આ વિશે બહેનોને સજેસ્ટ થવાની જરૂર છે અને બહેનોએ જાગૃતતા લાવવાની જરૂર છે અને બહેનોએ આ વિશે કોઈ પણ શરમ સંકોચ કર્યા વગર આમાં જાગૃતતા લાવવી જોઈએ અને બહેનોએ આમાં કોઈ એક પણ જાતની શરમ સંકોચ ન રાખવી જોઈએ. સહના નહીં કહેના હે,
યહી હમારા હક હૈ.
સહના નહીં કહેના હે,
યહી હમારા હક હૈ. નમસ્કાર, જય આરસીએમ. જોઈ રહ્યા છો કે આજે રૂપાંતરણ યાત્રા ભાવનગર પૂરા ભારતમાં હાલી રહી છે, જેમાં આજ તળાજામાં હાઇજીન રેલી કાઢવામાં આવી છે. તો ખાસ હું કહેવા માંગીશ કે સરોજ દેવી ફાઉન્ડેશન દ્વારા પણ અનેક સ્કૂલો, કોલેજો અને હોસ્ટેલોમાં પણ હાઇજીન કેમ્પિંગ કરવામાં આવે છે અને બહેનોને ખાસ એ વિષય ઉપર જાગૃત કરવામાં આવે છે કે માસિક ધર્મ કોઈ પાપ નથી અને પોતાનો શરમ સંકોચ છોડીને એના ઉપર વાત કરો, પોતાની પ્રોબ્લેમ શેર કરો. અને હું ખાસ બહેનોને કહેવા માંગીશ કે બહેનો ત્યાં સુધી પોતાની વાતને ખુલ્લા દિલથી કહેતા નથી જ્યાં સુધી એના ફ્યુચરમાં ડૉક્ટરો એને એમ નથી કહી દેતા કે હવે દીકરી બચશે કે આ દીકરીનું બાળક બચશે, એ હદ સુધી બહેનો સહન કરે છે. તો ખાસ હું બધી મહિલાઓને, બહેનોને એ સંદેશ આપવા માંગુ છું કે તમે સહન ન કરો, પોતાની વાતને, પોતાની તકલીફને શેર કરો, જેથી કરીને આપણે એ વાતનું નિવારણ લાવીએ કે અને એ જ માટે અમે આજ તળાજામાં હાઇજીન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. Thank you.
આશાબેન જોળિયા, ગામ નેસવડથી આવું છું અને આ એક હાઇજીનની રેલી કાઢેલી છે કે જે આ નાની નાની દીકરીમાં અને નાની નાની ઉંમરમાં જે આપણે માસિક ધર્મમાં જે પીડાય છે દીકરીઓ, એને એક સ્વસ્થતા લાવવા માટેની એક આ હાઇજીન રેલી કાઢેલી છે. આ એક સ્વચ્છતા અભિયાન છે એવું કે આપણે દીકરી જે કેમ નાની ઉંમરમાં જે મોટી મોટી બીમારીથી શિકાર થાય છે કે માસિકને જ્યારે પીરિયડ આવે છે ત્યારે બહુ ગંભીરતાથી અમુક દીકરીઓને બહુ ઓલું આવે છે, પ્રોબ્લેમ આવે છે. એનાથી અમે એને મુક્ત કરવા માટેનો આ હાઇજીનની એક રેલી કાઢી છે. એમાં અમે ઘણી પણ બહેનો અને મહિલાઓ સાથ સહકાર અમને આપ્યો છે અને અમે પણ એવું જાણીએ છીએ કે જે બહેનો આજે સહન કરી રહી છે ને તે સહન ન કરો. તમે બહાર આવો અને તમારી જે પીડા હોય ને એમાંથી મુક્ત.
જી, મારું નામ હર્ષદ પરમાર છે. મારું સંસ્થાની અંદર આવવાનું એક જ કારણ હતું કે મારા ઘરના જે સફેદ પાણીનો પ્રશ્ન હતો અને અનિયમિત પીરિયડનો પ્રશ્ન હતો. આજ ઘરે ઘરે બહેનોને આ પ્રશ્ન છે, તો એને લઈ અને એક જાગૃતતા અભિયાન એ હાલે છે આરસીએમનું. એની અંદર સર્વદેવી ફાઉન્ડેશન જે અભિયાન હાલે છે, તો એની અમે રેલીની અંદર આયોજનમાં આવ્યા છીએ. અને આનો એક મુખ્ય હેતુ છે કે ગલી ગલી સુધી, ઘર ઘર સુધી એક મેસેજ પહોંચાડવા માગું છું કે જે બહેનોને સફેદ પાણીનો પ્રશ્ન હોય, અનિયમિત પીરિયડનો પ્રશ્ન હોય, પેડુમાં દુખાવાનો પ્રશ્ન હોય, તો એક આરસીએમ સંસ્થાની અંદર એક ન્યુટ્રીચાર્જ વુમેન ટેબ્લેટ આવે છે અને જે કિસોલની અંદર એક સેનેટરી પેડ આવે છે, જે પ્યોર કોટનમાંથી બનાવવામાં આવેલા છે. એની અંદર લેયર એક શીપ લગાવવામાં આવી છે. એ પેડ દ્વારા બહેનોના જે ગર્ભાશયના કેન્સર પણ અટકી શકે એમ છે અને બહેનોને રોગમુક્ત કરી શકે એમ છે. તો સર્વનો સાથ અને સહકારથી અમે આ રેલીના અંદર આયોજિતમાં આવ્યા છીએ. જય હિન્દ, જય ભારત, જય આરસીએમ.
મારું નામ ભરતભાઈ સોલંકી, ગામ પીપલાથી. મારા ઘરનાને જે સફેદ પાણીનો પ્રશ્ન હતો, લગભગ મેં 30-40 હજારની દવા કરાવી, પણ કોઈ રિઝલ્ટ ન મળ્યો. તો આ સંસ્થામાં જે પ્રવીણભાઈ વાઘેલા છે એની દ્વારા મને ન્યુટ્રીચાર્જ વુમન મળી અને ધીમે ધીમે બધી પ્રોડક્ટ ચાલુ કરી. ઘેરે 100% રિઝલ્ટ આવ્યું. અને મારા મમ્મીને જે 400 450 ડાયાબિટીસ રહેતી, તો એ પણ પ્રોડક્ટથી રિઝલ્ટ આવ્યું. તો બધાને મેસેજ એક ઈ જ કહેવાનો કે ભાઈ, કોઈ આની અંદર એવું કોઈ વસ્તુ એવી નથી કે તમને રિઝલ્ટ ન, ટોટલી રિઝલ્ટ તમને મળશે. પણ બધાને મેસેજ આપીએ કે આ વસ્તુ તમે અપનાવો, ઘેરે ઘેરે જઈને પહોંચાડવાની છે. જે અમારા સાથી મિત્રો ઘેરે તમને આવે, તમને રિઝલ્ટ આપે, એનો તમે સાંભળો અને થોડુંક વિશ્વાસ કરો. જય આરસીએમ.